gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24, gujarat ગૌણ સેવા વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા 1 એપ્રિલ 2024ના રોજથી આપણે શરૂ કરવામાં આવી હતી. ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન અન્વયે મંડળ દ્વારા આયોજિત હવે પછીની જે બાકી રહી ગયેલી છે શિફ્ટ, હવે પછીની જે તારીખો, એટલે કે આવતીકાલથી 20, 21, 27, 28 અને મે મહિનાની 4 અને 5 તારીખે જે પરીક્ષાનો કાર્યક્રમ હતો તે મોકૂફ રાખવામાં આવેલો છે. તારીખ 8/5 અને તારીખ 9/5ના રોજ જે પરીક્ષાનું આયોજન થયેલું છે તે પરીક્ષાઓ યથાવત છે. તારીખ 8/5 અને 9/5ની પરીક્ષાઓ લેવાશે. માત્ર 20, 21, 27, 28 એપ્રિલ અને તારીખ 4 અને 5 મે ના રોજ આયોજિત પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલી છે અને તારીખ 8 પછી, એટલે કે gujaratમાં ઇલેક્શનો, લોકસભાનું ઇલેક્શન પૂર્ણ થયે, મતદાન દિવસ પૂર્ણ થયા બાદ પુનઃ ફરી એકવાર ચૂંટણી આયોગની અનુમતિ મેળવીને ફરીથી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. જે ઉમેદવારોએ અત્યાર સુધી પરીક્ષા આપી દીધેલી છે એ ઉમેદવારોની પરીક્ષામાં કોઈ ફેરફાર થતો નથી. એ ઉમેદવારોએ પુનઃ પરીક્ષા આપવાની રહેતી નથી. એમની પરીક્ષાઓ બહુ સારી રીતે લેવાઈ ગઈ છે અને એમની ફરીથી આપવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
આજે જેની પરીક્ષા ચાલુ છે એ લોકોની તો કન્ટિન્યુ રહેશે ને આજના દિવસ વાળી?
આજના દિવસની જે પરીક્ષા છે, આજે પણ 4 શિફ્ટમાં પરીક્ષા છે. એ ઉમેદવારો આજે પરીક્ષા સેન્ટર પર પહોંચી ગયા છે અને આજના દિવસ પૂરતી પરીક્ષા ઉમેદવારોના હિતમાં ચાલુ રાખવામાં આવે છે, કારણ કે હમણાં આજે જ ઘોષિત કરીએ છીએ, એટલે કે આવતીકાલથી પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવશે. ઉમેદવારોને આ પરીક્ષા મોકૂફ રાખવાનું કારણ મેં આપને કહ્યું કે ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન અન્વયે આ પરીક્ષા આપણે મોકૂફ રાખીએ છીએ. પરીક્ષા ખૂબ સારી રીતે થઈ રહી હતી, કોઈપણ પ્રકારની ગેરરીતિનો બનાવ બન્યો નથી. અત્યાર સુધીની 10 દિવસ જે પરીક્ષાઓ ચાલી છે ખૂબ સારી રીતે ચાલી છે અને ઉમેદવારોએ ખૂબ સારી રીતે પણ પરીક્ષાઓ આપેલી છે અને આ ખૂબ સારી રીતે આયોજન થયેલું છે. ઉમેદવારોના રિવ્યૂ પણ અમે મેળવેલા છે અને ઉમેદવારો તરફથી પણ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ માટે પણ સારા અમને પ્રતિભાવ મળેલા છે. ઉમેદવારોએ કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. ટૂંક સમયમાં જ આ પરીક્ષાઓ જે બાકી રહી ગયેલા છે ઉમેદવારોની પરીક્ષાનું ટૂંક સમયમાં ચૂંટણી આયોગની અનુમતિ મેળવીને કરવામાં અમે ફરી એક વખત નમ્ર વિનંતી કરીશું.
જે મોકૂફ કરેલા દિવસો છે એનું નવી જાહેરાત થશે કે જે પાછળના દિવસોમાં તારીખ આપેલી છે એની સાથે થશે કે પછી એની તારીખ નવી લેવામાં આવશે જે ઉમેદવારો?
જે પરીક્ષાનો કાર્યક્રમ મોકૂફ રહેલી છે એ તારીખોનો પુનઃ પ્રસિદ્ધ કરવામાં આવશે, કારણ કે ફરીથી કોલ લેટર બનાવવામાં આવશે, પુનઃ એમને ફરીથી સમય પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવશે. શક્યતઃ એ જે પરીક્ષા કેન્દ્રો જે જૂના એમને કોલ લેટર કાઢ્યા છે સંભવતઃ એ જ પરીક્ષા કેન્દ્રો પર એમને પરીક્ષા આપવાની રહેશે, પરંતુ નવી તારીખો પ્રસિદ્ધ કરવાની થશે અને નવી તારીખો પ્રસિદ્ધ કરતા પહેલાં માનનીય ચૂંટણી આયોગનું ફરી એક વખત અનુમતિ મેળવવામાં આવશે.